સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં તિરુપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઈનરી ઇંગ્લિશ મીડિયમ ખાતે ધોરણ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. ગુજરાત રિફાઈનરી ટાઉનશીપમાં આવેલ સ્પંદન હોટલ ખાતે તિરુપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઈનરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધોરણ 12ના આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પ્રવાહના 200થી પણ વધુ વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. આ સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી. આ સમારોહમાં મુખ્ય અતિથિ અનુપમસિંહ ગેહલોત, અતિથિ વિશેષ કમલદીપ ચાવલા, ભારતીય ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ એસોસિએશનના સ્થાપક સભ્ય, તિરુપતિ ગ્રુપના ચેરમેન ધર્મેશભાઈ પટેલ, સેક્રેટરી ગિરીશભાઈ પટેલ તથા શાળાના ડાયરેક્ટર ઓફ એડમિન કેતકી જોશી, શાળાના આચાર્ય રીટા શર્મા, આચાર્ય કરણ શાહ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ઉપસ્થિત મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત, અભિવાદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ નૃત્ય અને પોતાના વક્તવ્ય દ્વારા શાળા સાથે સંકળાયેલ સંસ્મરણો રજૂ કર્યા હતા. સમારોહમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોએ બાળકોને તેમના ઉજ્જવળ ભાવિ માટે પોતાના વક્તવ્ય દ્વારા શુભાશીષ પાઠવ્યા હતા. સાથે સર્ટિફિકેટ અને શુભેચ્છા કાર્ડ આપી બાળકોના ચિરકાલીન સંસ્મરણ રૂપ ફોટાઓ પણ લેવામાં આવ્યા હતા. અંતે સૌ રાષ્ટ્રગીત ગાઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.